માટે સ્કીમ આવી નવી તો ગમે તે મારો ભત્રીજો આવશે ને તો આને જ વેચ પડશે. મારા ભત્રીજા વગર તો કોઈ વેચ નહીં પડે. મારો ભત્રીજો ગમે તે ફરતો ફરતો આવશે ને તો વેચ પડી જાય.
આ કાકો આવે. કાકા તો જઈએ.
હા ભત્રીજા, કોઈ જો ને તો લે હું.
ઓ કાકા, એવી નવી કઈ સ્કીમ આવી?
અલે ભત્રીજા, ગમે તે ખબર આપણે છે ને એક માણસને પકડવાનો છે.
હા હોવે તે બી આપણે શું મળશે?
અરે તું હેડ તો કરો મારા ઘાસ.
હા હા હા, હેડજો તાન, તમે શું કરો છો? હા કાકા, હા
આપણે ગમે તે થાય ને. અલે પણ કાલ તો હું રેલવે ફાટક નોકરી નોકરી કરતો હતો ને, એટલે પછી તું છૂટો પડી ગયો.
હોવે
એટલે હું ઘેર ગયો ને, એ ઘેર જઈને તાર કાચી રહીને આવીને મને બહાર લઈને આવી દીધી.
તાના હા ચોકન બાલા ના જતા
અલે મહેમાન આયા તો તે મને હંગાત લઈ ગઈ.
તે ચા પાણી કરાઈ તે લગી ગઈ.
કરાયું ના ચા પાણી, પાંચસો રૂપિયા ખર્ચો છે મારે.
હા, એટલા બધા તો તારે પછી નોકરીમાં કોકના વેતન કાઢ્યું ને એટલે આપણે પૈસા આવી જા.
હા, એટલે હું આ પાંચસો તો ખબર જ નહીં પડતી, ચોથી ચો વપરાઈ જાય. પાંચસો પાંચસો રૂપિયા ચા પાઈ ને આજે પાંચસો ના ડબલ કરવાના, બીજું કોઈ કરવા નહીં.
તાને વારી હા તાને વારી હા
અને ખબર આપણે ગમે તે થાય, આજ ગમે તેનો દોરો કરી જ દઈએ.
આ પંદર ના નોકરી નોકરીમાં કોકને ફસાવા.
આ આ પરસ ઉપર લઈને ફરું છું ખબર, નોકરી માટે ગમે તેને બતાવવાની પરસ કે ભાઈ આ કાગળ જોઈ લે મારો.
હો હો તાન હો હો તાને નોકરી તો હાલવાની.
એટલે ગમે તે થાય ખબર પેલું ઘર હું દેખાય
હા ઓ કોક ઊભું.
જવું છે ને ખબર આપણે એના ઘેર જ જઈએ, બીજે ચોય જવું નહીં.
હા હા ઓહો હા ઓહો ને ઘરે
બહાર ફરવા જવું ને તો પડવા મળશે આપણો પાછું. એટલે એના તો એના ઘેર આપણે કોઈને ખબર ના પડે, એના જ ઘેર જઈએ.
આજુબાજુ કોઈ ઘરે નહીં પાહુ.
હા, મજા આવી જાય પાછું.
ઓહો આ તો એનું હેઠો કરી નાખી આપણો.
લે હવે ફટાફટ.
હા ને હું આપણો પૈસા કમાવાનો.
અલે તું શાંતિ રાખ, ઉતાવળ ના કરવાની હો. ઓહો, આ તો ઉતાવળ જો જે કામ કરવું હોય ને એ સોચીને જ કરવાનું પાછું.
ઓહો ઉતાવળ તો નહીં કરું, ચૂપ જ રહે. હા બંધ થતો ને કે હોબજા જલ્દી હેડો.
ઓહો હે જલ્દી ફટાફટ. ઓહો પાછો કાગળે બાગળે ધ્યાન રાખજે પાછું.
આ ખેતી એ આપણો છેતરી જ ગાલી.
હા તું બોલે તો ખરો.
હારું
ઓ કાકા, ઓ જવું છે.
ઓ ભાઈ, હો અરે બહાર જવું છે ભાઈ.
એ આવો, બેહો બેહો બેહો
ભત્રીજા આટલો
હા
બેહો કાકા.
ગોળો.
અરે બેહો બેહો કાકા.
હા
હા બેહો કે મહેમાન બેહો, તમે બેહો.
બે બે ભત્રીજા.
અમે બે હા બે
એ તમે બેહો, હું પાણી લેતા આવું.
હા લાવ લાવ જલ્દી. એટલે કોરી બોરી કોઈ નહીં રહેતું ઘેર, ઘેર કોઈ નહીં.
હા હા બધા મારા તમે બેસજો.
જોઈ છે બધા તાર
એ તમે બેહો, પછી આપણે વાતો કરીએ છીએ.
કાકા
એવું છે. હા
વાહ.
બેઠો થઈ જ જા.
આપણે તું બોલે આગળ બે ઉતાવળ ના કરવાની.
ઓવા ઓવા આ બકરા તો ફસાઈ જ ગાલી.
મસ્તીન બકરો હાથમાં આવ્યો પાછો. બોલે ને આ તો હાલ પાછો
એ કાકા લ્યો,
એ બંધ.
હા
હા હા લા
પીજો, શાંતિ શાંતિ પીજો.
હારો
તમ ભાઈ શાંતિ છે ને? બે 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 બે.
લે મેલા. તમે બે.
અરે અમે અમારા હોય કોમથી નીકળ્યા હતા થોડું.
હા ના કાકા.
અમે હોય નીકળ્યા હતા ને, અમારા કોમ માટે નીકળ્યા હતા.
હમ બરોબર.
તે એક તમારે સાચું કહું, આ કોઈ રખડતો હોય, કોઈને નોકરી ના આવતી હોય, કોઈ ભણેલો હોય, એને કોઈ નોકરી બોકરી ના મળતી હોય ને, એની સ્કીમ બહાર પડી છે કે એટલે અમે આ નોકરી આવવા માટે નીકળ્યા છીએ, કાકુ ભત્રીજો બે.
હમ ઓવે એક હા કાકા. હા હા કાકા ભત્રીજા.
ઓહો,
ઓહો, આ તો તમારા અહીંથી ઘર કંધ થઈને નીકળ્યા, કીધું કોઈ હોય હોય એ રહી ગયું હોય.
હા એક મારા ઘરકામ કોઈને મોકલ્યા હોય?
ના ના, અમે અહીંથી જતા હતા, આ રસ્તા પર આપણે રોડ ઉપર થઈને જ જતા હતા, પણ ભત્રીજો ક્યાં પેલું ઘર કાકા દેખાય.
હોવે હા, કોકને મોકલ્યા હોય નોકરી તો મારે કાકા આ જોવા આ બધું વાવેતર કરી કરીને આ વાવેતરમાં અમે હાલ દાડા કાઢીએ છીએ.
એવું છે,
હાલ મજૂરી ધંધા નોમથી નહીં તમે માનશો.
એવું છે,
ઉભો અને હું નોકરી લગભગ હું ખાસી ભણ્યો છું, તમે બતાવું તો બારો ઉભા રહો મહેમાન, તમે ઉભા રહો, હું મારો બધું બતાવું.
તમારે નોકરી લેવી હોય તો અમારો જોડાય છે.
એવું છે.
કાકા, બેટો થઈ જ ગયો.
આપણે બોલતો નહીં હો.
ઓહો, ચૂપ રહો.
અરે એટલે એટલે પર બધું ખાસું બધું તમે તો
ઓ ઠેલો મેલો.
ભણવામાં તો કાકા કાકા ભણવામાં તો હું ખાસી ભણ્યો, પણ આ વાવેતર નોકરી છો આ જુઓ, આ જુઓ, આ જુઓ, આ આ તમે જુઓ, આ તમારા હાથે જુઓ, હું કેટલું ભણ્યો તમે જુઓ.
હા, આટલું બધું ભણ્યા તો એ નોકરી નહીં લાગતી તમારે?
આ તો ગ્રેજ્યુએટ છે ભાઈ,
ઓહો કાકા,
એ ઘણું ભણવામાં તો કાકા ભણવામાં તો બાકી જ નહીં મેલ્યું.
તમે તો બહુ ભણ્યા છો યાર. તે પડી જ મેલી રાખ,
હા, હમણાં જ પડી મેલ્યું,
કોલેજે કરી દીધી કાકા.
પડી જ મેલી.
હમણાં જ પડી મેલ્યું, હમણાં જ પડી મેલ્યું છે મેં,
આ નોકરી નહીં એ ચિંતા ના કરો, આપણા પણ પાછી
અ
હમણાં જ પડી મેલ્યું.
નોકરીઓ ઘણી છે.
એવું કોક કરો કાકા,
તમા તમે
કાકા, આટલું બધું
એવું કોક કરજો.
હવે તમે સમજી જ લે, નોકરી આવી જ જાય એમ સમજી લેવાનું.
ભણેલા.
ઓહો, તામ તો તમારા જેવું કોઈ ના હું મેં લેવું બરાબર.
અમે લેવા હતા એ તો વાંધો નહીં, એની તો જરૂર નહીં. હું તમને નોકરીની સ્કીમ બતાવું.
કાકા સાહેબ ખાલી કાકા.
હા તો ચિંતા ના કરતું.
ઓહો, એ આયા બંધ બંધ થતા
હેડજે મહેમાન, જલ્દી, અમારે મોડું થાય.
એ આવું. હા બેહો.
હા, હું કહેતો તો તમારે સમજી લે, નોકરી આવી જ જાય.
હા કાકા બોલો. હા કાકા
આઈ ગયા.
હા, અમે કાકો ભત્રીજો કદી કાચું મેલતા જ નહીં.
સાચું કયો?
અરે તમે, અરે યાર, એટલું તો વિશ્વાસ રાખો. જો તમારે હું નોકરીની સ્કીમો આલું,
ઓહો હો હો, હે ભગવાન, હે ભગવાન, હે શિવ શંકર ભોલેનાથ,
તમારે કોમ થઈ જ ગયું સમજી લેવાનું.
કરજો કાકા, કોક કરજો સારું હો.
ઉભારો ઉભારો, હું નોકરીની સ્કીમો બતાવી દઉં તમને.
આ ખો ચેને
ના ના
હા કાકા,
ખોલો.
ભત્રીજા, હા હા
પહેલી વાત વાપરજો, નોકરી નોકરી હું નોકરી લેવા તૈયાર છું, પણ નોકરીમાં મિસ્ટેક ના જોયો.
હા, ના જો મિસ્ટેક નહીં આવે પાછી, આપણા પાસે પાછી વોરંટી ગેરંટી બધું છે.
ઓ પાછા નોકરીમાં મિસ્ટેક ના બુજે.
મને મારી વાત, હા, ભાડે પાછી સ્કીમો કમ્પ્લીટ, વોરંટી ગેરંટી બધી
અને નોકરી કાકા જેવી ભારે. વાહ, હા તમે જુઓ જલ્દી જોજો.
ઓહો,
તમે બતાવી દો. લાવો ફટાફટ.
આ પેન્સી કાકો તો મારી લેવાય નોકરી નોકરી.
પેન તો છે પણ મારા મોય મેલી ગયું.
હા લખો લખો,
હા, માર બગડી જાય એના કરતા તમારી વાપરીએ ચાલો.
હા લખો લખો. બાર કેટલું એ ભણ્યો છો પેન્સી તો હું
ઉભા રહો. જુઓ, તમારે એક નોકરી છે, મામલતદારની નોકરી લેવી હોય ને તો દસ હજાર રૂપિયા પગાર થાય,
મામલતદારમાં તો
બરોબર? દસ હજાર રૂપિયા થાય.
અને.
મામલતદારમાં.